નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે મુળી તાલુકાના સરા ગામે આવેલ કુમાર શાળા અને કન્યા શાળા તથા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના ગ્રેડ સામે જ ખુલ્લી ભાગોળ ગટરનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ત્યારે હાલ સમગ્ર ગુજરાતમાં ચાંદીપુરા રોગે હાહાકાર મચાવ્યો છે અને આ ખુલ્લી ગટરમાં જતું મચ્છર અને દુર્ગંધ આવે છે. ત્રણ શાળાઓ આવેલી છે, ત્યાં નાના મોટા પાંચસો બાળકો ભણવા આવે છે અને શાળાની સામે જ ગંદકીના ગંદા પાણીના કારણે નાના બાળકોએ સ્વાસ્થ્યનું જોખમ વધી રહ્યું છે. ત્યારે શાળાના આચાર્યશ્રીઓએ સારા સરા ગ્રામ પંચાયતને લેખિત રજૂઆત કરવામાં આવી. ત્યારબાદ પંચાયત દ્વારા એક દિવસ સફાઈ કામગીરી કરવામાં આવી, પણ ગંદકીનું ગંદુ પાણીનો નિકાલ આજ દિન સુધી કરવામાં આવ્યો નથી, જેમાં તાત્કાલિક ધોરણે આની કામગીરી હાથ ધરવામાં આવે તેવી માંગ ગ્રામજનોની છે અને ગંદકીવાળી જગ્યાએ દવાઓ છંટકાવ કરવામાં આવે અને રોગચાળો અટકાવવા માટેના કાર્યો કરવાની લોકમાંગ ઉઠી રહી છે. Bureau chief Solanki Rajubhai, news seven India.